મહીસાગર ટ્રાફિક પોલીસની ચુસ્ત કામગીરી, મોડિફાઈડ સાયલેન્સરવાળા વાહનોને કરાયો દંડ. મહીસાગર જિલ્લાના ટ્રાફિક પોલીસ વિભાગે શહેર અને માર્ગો પર અવાજી પ્રદૂષણનું સ્તર વધારતા મોટરસાયકલમાં ગેરકાયદેસર રીતે મૂકવામાં આવતા મોડિફાઈડ સાયલેન્સર વિરુદ્ધ પસાર થતા વાહન ચાલકો પર કડક કાર્યવાહી શરૂ કરી છે. તાજેતરમાં જ પોલીસ નિયમોનું ઉલ્લંઘન કરતા અનેક બાઇક સાથે ચોકસીથી ચેકિંગ કરીને હજારો રૂપિયાના દંડ વસૂલ્યા છે. શહેરના મુખ્ય માર્ગો પર પોલીસે ખાસ ડ્રાઈવ હાથ ધરી, જ્યાં વધુ અવાજ કરતા વાહનોને સ્થાનિક નાગરિકોને તકલીફ આપી રહી હતી. ટ્રાફિક પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે વિકૃત સાયલેન્સર સહિતના વાહનો પકડવા માટે સતત ચેકિંગ પોઈન્ટો ગોઠવાયા છે અને આવા વાહનો સામે દંડ અને વાહન જપ્તીની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. મહીસાગર જિલ્લામાં મોડિફાઈડ અને અવાજ વધારતા સાયલેન્સરનું વિદ્યાનગર તંત્ર સામે ગંભીરતા છે. આવા વાહન ચાલકો કાયદાની જોગવાઈ હેઠળ ચુસ્ત કાર્યવાહી થાય છે અને આવતીકાલથી પણ આ ઝુંબેશ વધુ વેગવંતી બનશે તે સંકેત અધિકારીઓએ આપ્યો છે. આ ઝુંબેશ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય રોડ સુરક્ષા જાળવવાની, ટ્રાફિક નિયમોનું પાલન સમજાવવાનું અને નાગરિકોનું આરોગ્ય બચાવવાનું છે. અધિકારીઓએ વાહન માલિકોને આગ્રહપૂર્વક યાદ અપાવ્યું છે કે તેઓ પોતાના વાહનના ભાગોમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર ફેરફાર ન કરે અને નિયમોનું પાલન કરે. આવનારા સમયમાં ટ્રાફિક વિભાગ આવા પ્રકારના નિયમ ન માનતા વાહન ચાલકો સામે વધુ ચુસ્ત કામગીરી કરશે અને નિયમ ભંગ કરનારા સામે દંડ અને કાયદેસર પગલાં કેટલાય લેવાશે.